જિલ્લામાં પ્રજાસત્તાક દિનની જિલ્લા કક્ષાની ભવ્ય ઉજવણી આમોદ ખાતે યોજાવા જઈ રહી છે જેમાં કલેક્ટર ગૌરાંગ મકવાણાના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવશે આ કાર્યક્રમને લઈને વહીવટી તંત્ર દ્વારા તૈયારીઓ કરવામાં આવી રહી છે જે અંતર્ગત આમોદના રેવા સુગર મેદાનમાં આજે ભરૂચ કલેક્ટર ગૌરાંગ મકવાણાની અધ્યક્ષતામાં રિહર્સલ યોજાયું હતું આ રિહર્સલ દરમિયાન શાળાના બાળકો અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા જિલ્લા પોલીસ દળ દ્વારા શિસ્તબદ્ધ પરેડનું રિહર્સલ કરવામાં આવ્યું હતું જ્યારે જિલ્લા પોલીસના ડોગ સ્ક્વોડના પ્રશિક્ષિત શ્વાન સિલ્કી દ્વારા રજૂ કરાયેલા સુરક્ષા અભ્યાસે ઉપસ્થિતોમાં વિશેષ આકર્ષણ જગાવ્યું હતું આમોદ ખાતે યોજાનાર જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણીના કાર્યક્રમ માટે વહીવટી તંત્ર દ્વારા તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે